શેરબજારમાં રોકાણના નામે થાય છે કરોડોની છેતરપિંડી. આવા ગઠિયાઓથી સાવધાન, એક ઝાટકે થઈ જશે બેંક ખાતું ખાલી. ગુનેગારોને ડામવા માટે અને ગુનાઓને ડામવા માટે સુરત પોલીસ અનેક વખત હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ગુનેગારોને પકડી પાડતી હોય છે, પરંતુ આધુનિક યુગમાં હવે આરોપીઓ પણ સ્માર્ટ રીતે ગુનાઓને અંજામ આપી રહ્યા છે. આપણે અનેક કિસ્સાઓ એવા ઓનલાઈન છેતરપિંડીના સાંભળીએ છીએ કે જેને લઈ અને આપણે પણ વિચાર આવવા માંડે. એક કિસ્સો એવો જ સુરતમાંથી સામે આવ્યો છે કે જેમાં બે આરોપીઓએ રોકાણના નામે બમણી આવક થાય તેવી લાલચ આપીને લોકોને ઠગવાનું કામ કરી રહ્યા હતા. જો કે આ વાતની શરૂઆત એક WhatsApp group થી થાય છે, જ્યાં તેઓ અવનવી રીતના રોકાણની સ્કીમ અને અલગ અલગ કંપનીમાં આઈપીઓમાં હજારોની નફાની જે વાત કરતા હતા તેને લઈને ફરિયાદીને ફસાવતા હતા. જે બાદ આરોપીઓએ ગ્રુપમાં એક લિંક પણ શેર કરતા હતા અને તેમાંથી શેરખાન મેક્સ નામની કંપનીમાં આઈપીઓ ભરવાનો અથવા તો એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ શેર કરતા હતા. જે બાદ ફરિયાદીએ તેમાંથી રજીસ્ટર પણ કર્યું હતું અને જોત જોતામાં તેની સાથે 35,31,000 રૂપિયાની ઠગાઈ થઈ ગઈ હતી. જોકે સમગ્ર મામલો જ્યારે સાયબર ક્રાઇમ સુધી પહોંચે છે ત્યારે પોલીસે શું કહ્યું, સાંભળો.
સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચનાઓ દ્વારા સુરત શહેરના નાગરિકો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જેવા જે ફ્રોડ અત્યારે ચાલી રહ્યા છે એનો ભોગ ન બને તે માટે અને જો ખાસ સૂચના આપવામાં આવેલ તથા જો ભોગ બન્યા હોય તો તેઓને ન્યાય મળે તે માટે એફઆઈઆર નોંધી અને આગળની કાર્યવાહી કરવા, ઇન્વેસ્ટિગેશન કરવા અને આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી. તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ચાલુ વર્ષે 54 નંબરની એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં સુરત શહેરના રહેવાસી એક મહિલા સાથે આશરે રૂપિયા 36 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવીને ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનું ગુનો આચરવામાં આવેલ હતો. જેમાં એપ્રિલ માસથી લઈને જૂન માસ સુધી સદર મહિલાને વોટ્સઅપ મારફતે કોન્ટેક્ટ કરી, લિંક મોકલી અને આઈપીઓમાં, અલગ અલગ કંપનીઓના આઈપીઓમાં રોકાણ કરવાથી તેમને ખૂબ ફાયદો થશે એવી લાલચ આપીને વોટ્સઅપ મારફતે એક લિંક મોકલવામાં આવી હતી અને લિંક મારફતે એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી શેરખાન મેક્સ નામની એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી હતી અને તેની અંદર આશરે અલગ અલગ ટુકડાઓમાં 36 લાખ રૂપિયાનું મોટું રોકાણ બેન પાસે કરાવવામાં આવેલ હતું, જેમાંથી બેનને વિશ્વાસ અપાવવા માટે આશરે 1,24,000 જેવી રકમ તેઓના નફા સાથે તેમના એકાઉન્ટમાં પરત આપવામાં આવી હતી અને ત્યારબાદ આશરે 35 લાખ રૂપિયા જેટલા રકમનું ફ્રોડ કરીને તેમનું જે એકાઉન્ટ છે ડિલીટ કરીને ને એમની સાથે એમના બધા તમામ સંપર્કો તોડી નાખવામાં આવ્યા હતા. તો સદર ગુનાનો અહીંયા રજિસ્ટ્રેશન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં થયા બાદ સાયબર ક્રાઇમ પોલીસે સ્ટેશનના જે સ્ટાફ છે તેઓએ ઇન્વેસ્ટિગેશન કરતા કુલ બે આરોપીઓને ગઈકાલે અટક કરવામાં આવેલ છે, જેમાં મૂળ એકાઉન્ટ ધારક પ્રદુમ પાંડે છે, જેઓએ આશરે 30,000 રૂપિયા જેટલું કમિશન લઈને પોતાનું એકાઉન્ટ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે ભાડે આપેલ હતું. સદર વ્યક્તિ હાલ સુરતમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના જોનપુરનો નિવાસી છે. 30,000 જેટલી રકમ લઈને તેમણે પોતાનું એકાઉન્ટ સુરતના રહેવાસી એવા પ્રતીક વસાવાને આપેલ હતું અને પ્રતીક વસાવાએ આગળ 30,000 રૂપિયા વધુ કમિશન લઈને આગળ બીજા ગુનેગારને એકાઉન્ટ આ ભાડે આપેલ છે, જે અંગે ની તપાસ ચાલુ છે. સદર એકાઉન્ટ જે પ્રદુમ પાંડે પ્રતીક વસાવાને ભાડે આપેલ હતું એની અંદર આશરે 3 કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે તથા ભારત દેશમાંથી લગભગ વિવિધ રાજ્યોમાં કુલ એનસીસીઆરપી પર જોતા 30 જેટલી ફરિયાદો આ સદર એકાઉન્ટની વિરુદ્ધ નોંધાયેલી છે. વધુમાં પ્રતીક વસાવાની વિરુદ્ધ ગુજરાતના કચ્છના ગાંધીધામ પોલીસ સ્ટેશનની અંદર પણ અગાઉ આ પ્રકારની ફરિયાદ થયેલી છે.
હાલ તો સુરતના સાયબર ક્રાઇમે આ પ્રકારના ફ્રોડ ના થાય તે માટે જો તમારી સાથે પણ આવું કંઈ થયું હોય તો પોલીસનું ધ્યાન તરત જ દોરવા માટે અપીલ કરી છે અને આ બંને આરોપીઓએ કેટલા ગુનાઓ કર્યા છે તેને લઈને વધુ તપાસ હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.